છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડીયા ગામે ગ્રામ પંચાયતના નવીન ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ અને સભ્યોને તલાટી કમ મંત્રીએ શપથ લેવડાવવામાં આવ્યા હતા. લોકસભા, વિધાનસભામાં શપથ યોજાતા હોય છે, એ સંવિધાનિક પ્રથાથી ગામ લોકો જાગૃત થયા તે હેતુથી રૂમડીયા ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલ સરપંચ ડોક્ટર વિજયભાઈ રાઠવા, ડેપ્યુટી સરપંચ અને સભ્યોએ શપથ લીધા હતા. જ્યારે રૂમડીયા ગ્રામ પંચાયતના નવીન મકાનના લોકાર્પણ પ્રસંગે પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રમાણપત્ર લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. જ્યારે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને ધારાસભ્ય જયંતિ રાઠવાએ રિબિન કાપી નવીન ગ્રામ પંચાયત કાર્યાલયનું લોકાર્પણ કર્યું હતું. ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.